તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને આજે વહેલા ઉઠી ગયા હતા દરરોજ કરતી, કારણ કે કોરો દિવસ છે એટલા માટે મેં કીધું નવી ચેનલના શૂટિંગમાં જવું પડશે. Good morning. હા હા તો મિત્રો, હજી ચા નાસ્તો કરવાનો બાકી છે. માતાજીની દીવાબત્તી કરી લીધી ફર્સ્ટ ક્લાસ. હા, અને પછી મિત્રો મસ્ત ચા નાસ્તો કરી અને નીકળવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. અને બીજી એક વસ્તુ કે યુટ્યુબે મિત્રો કાલનો વિડીયો ઉપાડી લીધો છે, મીન્સ કે કાલનો વિડીયો તમે નહીં આવ્યો હોય. મિત્રો, વિડીયો તો આપણે બનાવીએ છીએ પણ કોકના કોક ચોકના ચોક કોક મિસ્ટેક થઈ હોય. હા હા યુટ્યુબના નિયમો મિત્રો એટલા બધા સ્ટ્રિક્ટ છે ને, કોઈ પણ આપણે કાલે વિસનગર ગેસનો બાટલો ભરાવા જતા, વરસાદમાં પલળતા પલળતા એ બધા કટ બતાવ્યા હતા. કદાચ એ કટમાં કોઈ તકલીફ થઈ હોય તો યુટ્યુબે વિડીયો ઉતારી દીધો. બાકી ડીગુ ઉઠી ગયો. ગુડ મોર્નિંગ. ઓવે બોલો હળો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ મિત્રો. હું હાલ થયો છું, બોલો હળા. હજી ચા પીવાનો છે, દાંતન કરવાનું છે અને ગલ્લે જવાનું છે. ગલ્લે બરાબર પિંકુ ખાવા. તમારો હાથ આવ્યો? આમાં તો કાચું બધું આવ્યો. બહાર ના નીકળતા ગમથી પલ્લી જહો, શરદી થહ, પછી ડોક્ટર અંજિયાલ છે, ખબર નહીં પડતી. હું છાપી લઉં. હજી તો બગાવો કવાય મિત્રો, હજી હાલ જ ઉઠી છે, બે પાંચ મિનિટ થઈ જાય. ટાટા. બગાવો બગાવો. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે અને પછી રાજુ કાકાવાની વેઇટ કરીએ અને આવું એટલે પછી શૂટિંગમાં જઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત, સાડા આઠ. મસ્ત રેડી થઈ જાય છે. ગલ્લે ગલ્લે જઈને આ ડીગુ માટે પડીકું લઈને આ આ લૂચો પડે મરી ગયો. અને મિત્રો મારે બુંદો મૂકવા જવાનું છે ખેતરમાં સાલ લેવા માટે. તો મારા બુન આવે છે, ડીગી, મા બુન, અમે ત્રણ જણા ખેતરમાં જતા આવીએ અને સાલ લેવા મૂકતા આવીએ. પછી મોડા પોટલી થાય એટલે બાઇકમાં પોટલી લઈ આવીશું. હાલ એકો મિત્રો પેલા નરેશને ને આપણે બરજાની હજોલી કરીએ તો એને રોપ દેવાનો હોય એટલે બરજો ઘેર લાવતા નહીં, તો એ કોઈ ઘેર આવતો નહીં. એટલે તો પછી હેતમ જઈને મળીએ મિત્રો. તો મિત્રો હેતમ જઈને આવી જઈએ છીએ મારા ભાઈને અને મા બુનને ડીગી બધા મૂકીને. અને રિંકા એવા ઘરનું કામ ચાલુ છે, બીમ ભરાઈ ગયા અને અમુક હજી ભરવાના.
હાલ રિંકો પાણી છોટતો હતો. આવો મિત્રો છે, એક બે ત્રણ ચાર બીમ બાકી ભરવાના, બાકી તો મોટા ભાગના ભરાઈ ગયા. પછી હમણાં ટાઈમ થાય એટલે મિત્રો ચા નાસ્તો લઈને જવાનું છે આપણે, મા બહેનો મા બહેનો. તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ અને મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો મારા ભાઈને મારા બોનને ચા નાસ્તો લઈ લઈએ. પણ આ છોકરું ઘેર રહેવા માગતું નહીં, આખો દારો હંગાતી ને હંગાતી. શું જવાનું ભાઈ? હા, કોનો નાસ્તો હાલવા? મા બાલીને. અને ભાને ચા નહીં હાલવાનો? હા, હાલવાનો. હા, વરસાદ આવ્યો તે પલળી ગયું મિત્રો. જો લિયમ બાઇક ચાલુ થશે ને એટલે પછી દોડશે બરોબર. જો કે બે જા, ખબર નહીં પડતી માયો. મિત્રો ચા નાસ્તો હાલતા આવીએ. તો આવી જઈએ ચા નાસ્તો લઈને.
બે હવા બે હવા આપવું છે ને બે આમાં થાપુ આવે છે ને, આપવું આવે છે મોટું બાપ કેટલો બધો હાપુ
પર હાથ આવ્યો હાલ
કોઈ આવ્યો નહીં હોય.
ઘેર હારો આવ્યો એટલે પલળી રહી એવો.
લીંબુ ના
તો અમે ચા નાસ્તો હાલી અને ચા નાસ્તો કરીને ડીગીને લઈને ઘેર જતા રહીએ. વરસાદ તો આવે હન જાય છે, અડધા કલાક પછી હોય, કદાચ અડધા કલાક પછી ના આવ્યો હોય, આવું થાય. એટલે મિત્રો આપણે વરસાદની કોઈ અપડેટ તમને હાલતા નહીં.
હું નાસ્તું ના આવ્યો છો તમે? હું નાસ્તું ના આવ્યો છો?
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને ખેતરમાંથી પોટલીઓ લાવી દીધી છે ઘેર બાઇક ઉપર. આજે એકો લાવવાનો નહોતો અને મારા ભાઈ અને ડીગી બેવાન વહેલા લાવ્યો હતો, કારણ કે યુવાન જવાનું તો સાબલિયા માતાજીના દર્શન કરવા માટે. તો મારા ભાઈ હાલ નહીં જોઈ જાય એટલે આપણે ખરા ને યુવાન સાબલિયા ડીગી બે જણા કોમમાં મૂક્યા, જેથી ગામમાંથી ગાડી જવાની છે તો એમાં સાબલિયા દર્શન કરવા જશે. અને મિત્રો આપણો ટાઈમ થઈ ગયો છે શૂટિંગમાં જવાનો અને ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તો મિત્રો ફટોફટ જમી લઈએ અને પછી નીકળીએ શૂટિંગમાં. મિત્રો આજે જમવામાં આપણે બનાવ્યું છે કઠોળનું શાક બનાવ્યું છે મિત્રો, તુવેર હુકી. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે અને છાશ છે મિત્રો. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધા જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મળીએ. મિત્રો વરસાદ હાલ આવી અને બંધ થઈ ગયો છે. હવે જોઈએ છીએ બપોરે વરસાદ આવે છે કે નહીં આવતો. તો મિત્રો અત્યારે વાગ્યા છે દોઢ, આવી ગયા છીએ શૂટિંગમાં ભગતજીના ત્યાં. દોડીનું મોટું ઝાડ છે ઈકણ.
ઝાડ જ કહેવાય, કારણ કે એનું થળિયું બહુ મોટું છે. બાકી યાર લુકડો બદલ્યો છે હજી તો, પાછો કપડો ચેન્જ કરે છે. સોમભાઈ લેટ પડ્યા છે તો એવાની વાટ જોઈ રહ્યા છીએ. જંત્રાલ વાટ જોઈ બાપા સીતારામ લગભગ અડધો કલાક જેવી, પણ કે સીધો હું ત્યાં શૂટિંગ ઉપર આવું. તો મિત્રો, વાટ જોઈને બેસી રહ્યા છીએ. બાકી તો હવે શૂટિંગ ચાલુ કરીએ એટલે મસ્ત એકાદ બે કટ બતાવીએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
શું મારે
દિવાલો ભેજો.
તે પ્લાસ્ટર કરી દે કે
પ્લાસ્ટર નહીં કરવાનું, જેમ છે એમના એમ રહેવા દેવાનું છે. એટલે
અરે જીવનલાલ, બે થેલી સિમેન્ટ લાવી પ્લાસ્ટર કરી નાખો, કાયમી માટે નિશાની રહે જૂના ઘરની.
એક બાજુ નિશાની રાખવી છે ને એક બાજુ નિશાની જતી રહે પછી.
અરે જૂના જમાનાનું છે, કોઈ થોડું કોઈ પ્લાસ્ટર કરવાનું છે? હમણાં હાલ બિલ્ડિંગ બદલી કાઢું નવી, પણ નહીં બંધવાની, એવી ને એવી રાખવાની છે. એટલે
એ ઘર એમના એમ રાખવાનું છે.
એમ ના એમ.
બદલવાનું નહીં, નવું કોઈ કરવાનું નહીં.
અરે મ્યુઝિયમમાં નહીં બધું મિલતા, એવી રીતના એ ગણ્યું ને તો ફેર ફેન્સિંગ મારી રાખવાનું છે નિશાની.
ઓવે
ગોબર ડોહાની નિશાની મેલવાની છે એમ કે કે
ગામમાં બધા બદલી નાખી, પણ જીવન ને બદલા નહીં એ ઘર એમના એમ જ રહેવા દેવાનું છે.
જીવન હારું કહેવાય, તારા ડોહાનું સંભાળનું રહી જાય લે. ગામમાં કોક કે
મેં કાં તો એમ પારે છે.
ગામમાં કોક નેકળ છે ને તો સંભાળ છે કે એ ગોબર ડોહાની હવેલી દેખાય.
હા, તાણી પછી અને કોઈક મહેમાન આવ્યો મોટું ઉંમર લાયક તો એ કે ના, અમે વાયકન ચા પીધો તો એમ કે.
અરે જીવનલાલ, દાડામાં ખરા ગામનો ગમે તે ગમે તે કોક નીકળે, એક વખત તો નજર પડે એટલે એક વખત તો તમારા બાપા સંભાળક ના સંભાળે.
અને અમે
એ જીવણિયા, એક ધંધો કરવો છે, ભાગમાં રહું છે.
ધંધો અમે સરપંચ ના આપણો મેન છે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર. હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. આજ થોડું વહેલા શૂટિંગ પતાવી દીધું, કારણ કે મમ્મા એવાનું થોડું ખેતરનું ખેડાવાનું ને એવું બધું કામ હતું એટલા માટે. બાકી તો મિત્રો, ડીગીઓ માટે પડીકો લાવે છે, તો ડીગી બાર માર ભાઈને ઉઠે છે, ચા પાણી કરે છે, તો એવાની જોડે પડીકો કરે. અહીંયા હા, ઘોડો ઘોડો લા
પપ્પા ઓળખો પડે તો
હમ તો લાય, રોડ ઉપર પડી જતો તે ઘાસ ખાતો તો ખબર છે ખેતરમાં, અહીંથી લાયા હતા પકડી. બાકી તો મિત્રો, મુનો સ્કૂલમાંથી ઘેર આવી ગયો અને હું ઊંઘ્યો હતો. આ ઊંઘશે તે પાંચ વાગ્યા એ પાલટી ઊભી થશે. બાકી તો આપણો મસ્ત બાકી તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા અને નાસ્તો લઈ લીધો છે. તો ગુડ મોર્નિંગ, ટાટા. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને ભેંસોને અંધાર્યો, વરસાદ અંધાર્યો હોય તો ભેંસોને બધી મોસમ જબ્બર ખાઈ જાય.
વરસાદ અંધારે હિંમત તો ધુવાળો કર્યો હો અને મેં લે લેબડો નાખે પછી ભેસણ ખરા ને નાની નાની પાડીઓ મોસો ખાઈ જાય ને કરવો લેબડો નાખે એટલે ધુવાળો કરવો કરવો જાય એટલે જતી રહે.
અમારે બેસ્યો અંધારી. અરે આળું તો એ ના.
અને શિયો તો મિત્રો સેવા કરી દઈએ આટલી ભેંસોની. ભેંસો હજી દોવાની બાકી નહીં કોઈ બે બે. મિત્રો ભેંસો દોવાઈ જાય એટલે પછી દૂધ ભરા જઈએ. પહેલાં લેબડો નાખી દઈએ. લેબડો નાખીને ધુવાળો કરે એટલે ભેંસો કૂદી નહીં, નકર આમ તો દોતાવેડી ખરીને કૂદી જાય. હજી મિત્રો બે બે દોવાની એક આયા બાકી છે. તો મારું બૂન દોવે છે, મસ્ત દોવાઈ જાય એટલે પછી દૂધ ભરાઈ જઈએ. અને અત્યારનો બૈરો હોય ને ઈવન ભેંસો દોતાય ના આવડે. ગામડામાં તો હજી જે રહેતો હોય ઈવન બધાને આવડે, બાકી સિટીમાં રહેતો હોય ને ઈવન ના આવડે. ઈવન પૈસાના પોયલા ભરતાય ના આવડે, સોન ભરતાય ના આવડે. અમારા બૈરો બધું કામ કરે. મારા બુનને દોવું છે, મુન્ના મમ્મીએ દોવે છે, સોણ ભરે, બધું કામ કરે. તો મિત્રો પછી બન્યા રહો, દૂધ ભરાઈ જઈએ. તો મિત્રો ભેંસો દોવાનું ચાલુ છે, એક બાકી છે.
કીધું
હવે તો દોવાઈ જાય એટલે જે બાકી ડીગી મરી આડો ઘાઘરો પહેરી અને આવી જશે. બખું કરજે ભાઈ, એક ડાયો છોકરો.
હાતા
અને છોકર જવાનું સાપરો. હા
આપણે તો દુબળ હતા, દુબળા બા
છોકર જવાનું. હા અને તારા શું લાવવાનું?
માં આબુ એટલે
આબુ જ છે, લાવવું નહીં કશું એ.
કશું આબુ આબુ.
ઓયથી ઘેરથી કે ખાલી મારા આબુ અને પછી કણાઈ અને ગલ્લા આવીને રિહા છે. આખા ગામમાં મારી આબરૂ કાઢશે. ગલ્લા જઈ રોવાનું ચાલુ કરશે જોરથી ને જોરથી. શું લેવાનું, શું લેવાનું?
હા, એ કોની ઓની.
આ જો છે ને ઓયથી ઘેરથી તો એમ જ કે મારે ખાલી અંગાથી આપવું પપ્પા, મારે કશું લેવું નહીં, પણ ગલ્લા જઈ અને રિહા.
પપ્પા પપ્પા
અમુક ટાઈમ આપણે પૈસા લઈ જવા, ગલ્લા ના લઈ જવાય. ગલ્લાવાળા સારા પણ ઓનો ઓળખે છે ખાસ આપણા સબસ્ક્રાઈબર છે, વિડીયો જોવું છે તો ફટોફટ જે જોવાય આલી દેશે.
જો અરે ઉઠે ઉઠે પપ્પા પપ્પા.
બાકી તો મુન્ને છે પણ તારે નહીં આપવાનું, તું મોટી થઈ જાય, તને તો ખાસી વખત લઈ ગયો. એ ડીગુ લેવડો ઘેર હડો ભાઈ, હાદા આવે ભાઈ.
એ અહીં સોય લઈ ગયો જ નહીં કાશી વખત મને એક વાર લઈ જશે.
તો મિત્રો દૂધ ભરાઈ આવીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને વરસાદ ચાલુ થઈ ગયો છે લગભગ અડધા કલાકથી. મિત્રો ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, તો બધા જમવા બેસી ગયા છીએ.
ઈધર મીઠું લેતા નાખે. ઈધર લેતા.
મુન્યો, ડીગી, માબુન, મુન્યા માટે દહીં છે અને મિત્રો આપણે બનાવ્યું છે. મને શું શાક આવે?
તો
હમ છોળન શેગો અને ડેટોનું મિક્સ શાક છે. આમાં છે ખીચડી, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને દૂધ છે. મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ. એ ડીગુ, તારે એવું ખાવાનું ભાઈ? ખીચી? ઓહો, અને દહીં નહીં ખાવું? તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે બોરની અંદર એડિટિંગનું કામકાજ કરવા માટે. બહાર મિત્રો વરસાદ ચાલુ છે, એવું બધું કોઈ જોરદાર નહીં, માપનું માપનું ચાલુ છે. બાકી તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. અને બીજી એક વસ્તુ, તો કાલનો વિડીયો આપણો આવ્યો નહોતો, એનું કારણ કે મિત્રો યુટ્યુબના નિયમો બહુ સ્ટ્રિક્ટ થઈ ગયા છે. ગેસના બાટલા લેવા વિસનગર જતા અને બીજું બધું કામ કર્યું, એટલે કદાચ એના લીધે વિડીયો પર સ્ટ્રાઇક આવી હોય એવું એ હોઈ શકે. હવે આપણને તો ખબર નહીં કે શું કારણથી એ વિડીયો નહીં યુટ્યુબે લીધો. બાકી આપણે અપલોડ તો કર્યો જ તો મિત્રો, કશું વાંધો નહીં હશે, આવતી વખત નેક્સ્ટ ટાઈમ આપણે ધ્યાન રાખીશું. બાકી તો મિત્રો, આપણી યુટ્યુબ ફેમિલી ધીરે ધીરે વધી આ આઠ હજાર પાંચસો થઈ ગઈ છે. આમ જલ્દીથી જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી દો, જેથી આપણે આખી ફેમિલી અંગાથી તમારી મુલાકાત કરાવી દઈએ. તો મિત્રો, જેમ બને એમ જલ્દીથી કરજો. આજુબાજુ કોઈ મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો યાદ કરીને કરાવી લેજો. અને તમારી કોમેન્ટોનો જવાબ આપવાનો બને ત્યાં સુધી કોશિશો કરીએ છીએ, એટલે વધુમાં વધુ કોમેન્ટો કરો. બાકી તો આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગીમાં.